ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છે ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. જો આજ તો અગિયારસની રજા કા નથી કા?
હા, અગિયારસની રજા, રવિવારની રજા હતી.
રવિવાર તો કાલે હતો, આજ ક્યાં રવિવાર છે?
હા, એ રજા રજા ગાયું ગઈ ને ત્રાસુ ત્રાસુ જો
હે કુંડાળા કેમ મીંડા કરવા તમે તાણી?
રમી.
શું રમવાનું
નાના હાથ
છે? તારો ડાયરો વાગી ગયા છે આપણે સવારના 10 વાગી ગયા છે અને ફાઇનલી લાઇટ આવી ગઈ છે. સવારના વાટ જોતા હતા કે હમણાં લાઇટ આવે, હમણાં લાઇટ આવે, આવી નહીં, પણ અત્યારે છે 10 વાગે લાઇટ આવી છે ને આપણે કુવાની મોટર કરી દીધી ચાલુ. આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે ને થોડોક ધોરિયો કરવાનો છે, એ અડધો કર્યો ને હજી એક ધોરિયો બાકી જ કરવાનો હરખો, તો એ હું હરખો કરું અને લાઇટ આવી ગઈ મોટર ચાલુ કરી દીધી. હા બા, લાઇટ વાળા તે મારા ધાંધિયા કરે છે,
હા હા, 7 વાગ્યાની કાપી હતી. હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે.
લાઇટ વાળા ધાંધિયા કરે ને આ ઉપર વરસાદ ધાંધિયા કરે.
વરસાદ
વાયુ તો આવતો બંધ થઈ ગયો, દરરોજ આવે ખબર
વાયુ નતું તારે આવતો તો. હા, દરરોજ ન જતો હોય તો આવે.
ને હવે જરૂર છે તમારો. હવે ગાયબ થઈ ગયું, કાલ આવતો આવતો ને રહી ગયો. હવે સવારમાં જે આપણે ગંજી ઉઘાડી કરી નાખી. કાલ વરસાદ આવે એવું હતું, જો કે કાલ તો ઉઘાડી કરવાનો ટાઈમ જ નહોતો જોઈ, કેમ કે સવારના એક ધારા કામે મંડાણા હતા. સવારમાં વાવણી કરી અને બપોર પછી ધોરિયા નાખ્યા અને સરખા કર્યા અને પાણી ચાલુ કરી દીધું હતું. મસ્ત મજાનું પાણી પોગી ગયું છે. જાય કે જાય હે ને ઘાએ ઘા પાણી છે. કાલે લાઇટ 8 વાગ્યા ગઈ હતી ને, જો સામેથી એટલું પી ગયું, આજથી બાકી હવે આ બધું. ને આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. બાપુ ટોપી પહેરીને આવી ગયા, ધોઈ નાખો થોડીક, સાવા ગયો ઘડીક, ભલ જાતું થોડુંક રીજે. આજે તે કાલની જેમ ગરમીને ઉકળાટ ફૂલ છે લગભગ. આજે તે લગભગ આજ તો વરસાદ આવવો જોઈએ, કેમ કે કાલ કરતા આજે ઉકળાટ વધારે છે.
બાંધવો તો બાંધી વાળો, નકર ખૂણે વ્યા જાઓ.
હે
અહીંયા બાંધવો તો બાંધો, એ તો વાર સર બોઇલ કરવું. પેલા પણ મોત ગતિ ગઈ.
અહીંયા તો વાર નહીં લાગે, થોડુંક છે કરી નાખી, ખાયગા થઈ જાય.
કે ચાલો તો એમ કરો, પછી પાવડા સકાળે એક લઈ જવું પડે.
ચાલો ડાયરો બનાવી ગયો. હવે હે ને હું હાલો જાઉં, ધોર્યો સરખો કરવો છે. એક તો સવારમાં ઓલા કર્યો ને પછી એક ધોરિયો અહીં કર્યો હમણાં, અને હજી એક ધોરિયો બાકી છે. હજી વરસાદ ન આવે ને એટલે આ કરવું પડે. વરસાદ ન આવે એટલે એ મહેનત આવડી વધી જાય. આવે ને તો આટલી બધી મહેનત ના થાય, ઘડીક વારમાં પી જાય. સરખો વરસાદ આવ્યો હોય ને તો 10 મિનિટમાં બધું કમ્પ્લીટ પી જાય ફટાફટ. બે ધોરિયા કમ્પ્લીટ થઈ ગયા બધા. અને અહીં કહેજો કલ્પેશ એટલે ખૂણે ખૂણે બધી મોસમમાં બાકી રહી ગયું હોય ને, આ જો દાણા વાવે છે માંડવીને.
બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. સવારનું આ ભાગમાં બાકી હતા થોડા થોડા સોટિયા બાકી, એ બૂતો તો હવે આ ચેલું રહ્યું છે. સિંગનું કામ થઈ જાય કમ્પ્લીટ. પાણી ચાલુ છે, જો પાણી આવે.
પાણી જો મસ્ત મજાનું આવે છે.
કુવાનું આવે છે.
હા, કુવાનું બોરનું આવે ને બેયનું ભેગું થાય એટલે પાણી હટ હાલે. ઓલી બાજુ જો બોરનું પાણી આવે મસ્ત. અને આજ તો મિત્રો ઉકળાટ છે કાંઈ આમ બીજે ભૈટ ન હોય મિત્રો, અને ક્યારેક ક્યારેક પવનની ફટકી આવે અને બાકી તો ફૂલ ઉકળાટ છે. એટલે મારા ખ્યાલ પ્રમાણે આજ તો થોડો જ વરસાદ આવો તો પડે જ. પછી સાંજના બપોર પછી ખબર પડે કેવો વરસાદ આવે.
કાલ ન આવ્યો, આજ શી ખબર આવે.
હા
આપણે અડધી વાવણી થઈ ગઈ ને અડધી બાકી.
હા, હવે તુવેર ને આમ તો ઘણું શાકભાજી ને એવું બધું બાકી છે વાવવાનું, બાકી તો બધું કમ્પ્લીટ વવાઈ ગયું. અને બાપુ જો પાવડો લઈને આવે છે નાકું વાળવા. જાય ગાય ઘા નહીં બાબા,
આમાં વાર ન લાગે. આયોજન વ્યવસ્થિત થયું ને
ગાય ઘા જાય પાણી. કૂસો નથી ને એટલે વાર ન લાગે. એટલે ગાય ગાય આમાં તો ગાય ઘા હાલ છે આમાં.
તો થાકી જવાય.
હા, થાકી જવાય એમાં. પહેલી વાર પાણી વાવવાનું એટલે થાકી જવાય એમાં. પાવડો હારે લઈને જ રખડવાનું. બીજા સાદરું નાખે મૂકી દેવાનું એટલે ને નાકું ધોવાય નહીં.
હા, આ શું કહેવાય? મીંડો કહેવાય. તો મીંડો મૂકવો પડે.
મીંડો
પાળી ધોવે છે પણ આપણે વાર જોઈએ, પાણી બીજે વીવડે.
મીંડો મીંડો જાય હે ને મિત્રો ગાયે ઘા.
દેશી દેશી કહેવાય.
દેશી દેશી.
પેલા આપણા મીંડો કહેતા, આપણા કોથળો કે સાદરું છે.
પેલા સાદરા નતા,
પેલા તો ઓલા હા હાઠીકા મૂકતા હતા ને ઝાડો.
જીપડાનો નાનો પૂળો બનાવી એનો બનાવી વાળો દીધો.
શેઢે પાળે કા ખડ હોય ને એ ખડ વાળીને મૂકી દે.
જીપટો છે, આણી છે.
અત્યારે સાદરા મૂકે
ત્યારે એવું કોઈ ગમતું નથી, બાંધવું પડે તો.
છે. કેવું મસ્ત મજાનું પાણી જાય છે મિત્રો. હાલો ડાયરો ફાઇનલી અહીંયા તે ફટાફટ 1.5 કલાકમાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું. કાગળ પેસ.
હા, ધોરિયા કરી નાખ્યા, મોઘા કરી.
હવે પાણી વાળવાનું રહે, પાણી ક્યારે આવે એનું નક્કી નથી. કા તો જે તે આપણે વાલો જે વરસી જાય તો કામ થઈ જાય, આપણે ખોટા પાવડા ઢળવા નહીં. હાલો ડાયરો હવે છે ને આપણે નવા ઘરે આંટો મારતા જઈએ. પ્લાસ્ટરનું કામકાજ કેટલે પગ્યું એટલે નહીં, એટલે કામકાજ પગ્યું છે. તમે હું પાણી છાંટવા આવ્યા? હે હે વંશિકા, તમે પાણી છાંટવા આવ્યા? પંપે છાંટવાનું. ક્યાં જાંબુડા છે? કાસા હે, એવા જાંબુડા ના ખવાય. હાલો જો મિત્રો, મસ્ત મજાનું પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ. જો ટાઈગર આવ્યો, ટાઈગર. ખાલી ખાલી એ બધી અવાજ ગુંજે છે, પડઘા પડે. આ પાણી ભર્યું રૂમમાં તો. જો હે નવ્યા, જો અહીંથી આપણી વાલી આવી ગઈ. ટાઈગર તું હું લેવા આવ્યો? દોઢ થવા આવી ગયો છે ને આમ તો જો આપણે મસ્ત મજાના કેરીનો રસ કાઢવાનું કામકાજ ચાલે જો આ બાજુ. ને એમ છે બાય મસ્ત મજાના મોટા મોટા તાવડી કેવડા ઘઉંના રોટલા બનાવી નાખ્યા.
મોટી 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 પૂરીઓ બનાવી નાખી.
પૂરી હવે સાંજે બનાવશે નહીં બા?
હા,
મસ્ત મજાના જો તાવડી કેવડી જેવડા મોટા જો તાવડીમાં આખો હામી ગયા છે.
પૂરીઓ કરતા રોટલા મજા આવે.
<laughs> પૂરીમાં તળવી પડે, તેલ બહુ આવે કા બા?
હા, તેલ આવે એટલે મજા ના આવે.
હા
કરતા રોટલા ની સોયમાં આવે મજા ની.
ચાલો ડાયરો જો અહીં કે આપણે મસ્ત મજાનો કેરીનો રસ નીકળે છે જો આ બાજુ.
પેટમાં ટીપા ન પડવા પડે હો. હા, જો અગિયારસ નો કેરીનો રસ ફરજિયાત હોય, બધે ઘરે ઘરે હોય.
હા, અગિયારસની કેરી હોય જ તે.
હા,
ડાયરો કમેન્ટ કરજો, અગિયારસ ના દિવસે કેરી કેમ બધા ખાય, એનું મહત્વ શું છે કમેન્ટ કરજો.
કાંઈક તો મહત્વ હોય જ ને.
આપણને ખ્યાલ નથી, કેમ કે અગિયારસ હોય ને તો એ બધા ટોટલ બધાના ઘરે કેરી તો હોય જ, કેરી અને પૂરી તો હોય જ તે.
કમેન્ટ કરીને જણાવજો આપણે.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આવી જાઓ અગિયારસની કેરીઓ ખાવા.
હા, બેન આવવાનું કેતા આવ્યા નહીં કે?
જો આપણે આયા કેમ નહીં ગઈ?
હજી આવ્યા નહીં.
મેં તો રસ તૈયાર કરી નાખ્યો.
બેન નો હમણાં ફોન આવ્યો હતો કે તમે આવી છે, અમારું રાંધવાનું કરી નાખજો. હારો રાંધી નાખજો.
હું આવી ત્યાં રોટલા બનાવતા, મેં તો હવે હું રસ કાઢી નાખ.
હાંજે હાંજે.
હાંજ્યો કરો, સાંજે બનાવશે.
પૂરી હવે સાંજે આપણે બનાવી.
હાંજે.
1:30 વાગી ગયો છે એવું.
હા, હવે ના 5 મિનિટમાં તૈયાર થઈ જાય.
હા, ચાલો ડાયરો બધા બનાવી
હાંજે.
રોટલી હાટ
જો વિડીયોમાં ખબર સોના સોનું પાડી દે મને,
પડી થઈ ગયા.
રોટલી આવે ને એ.
પાડી દીધો મને.
પડી થઈ ગયા.
ચાલો ડાયરો હવે હને આપણે બપોરા કરી અને પછી જઈ પાણી વાળવા. મસ્ત મજાના બપોરા કરી લીધા, કેરીનો રસ ને ઘઉંના રોટલા અને ભીંડાનું કઢીવાળું શાક. અને હવે જો ટોપી પહેરી ને તૈયાર થઈ ગયા છે, આપણે નાકા વાળવા જવાનું છે.
ગામમાં જવાનું છે?
હે હા, તારે આવ્યું ગામમાં?
ગામમાં જવાનું છે? મારે આવું છે.
તો હાલો મને દોડવા હાલો.
આવા તડકાનું કોને આવે?
તડકાનું જ મજા આવે રખડવાની.
તડકાનું લીમડાની છાંયે એ મજા આવે, ટાઢા છાંયે તડકાનું કઈ મજા આવે.
હા, એમ પડામાં મજા આવે થોડા ખરા તડકાની.
લૂના થતી જાય, બફાઈ જાય.
તો હાલો ડાયરો આપણે તડકાના કબૂતર સરવા આવી ગયા. અને હા મિત્રો, ખાસ એક એટલી અપીલ છે, તમારા ઘર આંગણામાં ફળિયું હોય કે આજુબાજુમાં કંઈક થોડી જઈ જગ્યા હોય ને, તો અત્યારે ચોમાસા પૂરતા છે ને દાણા નાખવા. કેમ કે અત્યારે ચોમાસામાં ક્યાંય પણ વાડી ખેતરમાં દાણા ખાય એવા ન હોય ને, એટલે ચોમાસામાં ભૂખ્યા રહે. એટલા માટે છે ને ચોમાસા પૂરતા ને તમારા ઘરે આંગણે અથવા ફળિયામાં દાણા નાખજો, એટલે કબૂતર છે ને ચરવા આવે દાણા. હેઠલી આરડી પી ગઈ છે અને ઉપલી આરડીમાં પાણી ચાલુ કરી દીધું છે. જો આપણે કબૂતર છે ને કેટલા બધા ધોરિયામાં નાવા આવ્યા. જો મોટું જબરું ટોળ દેખાય, કેટલા બધા છે જોવો તો. ટાઢા પાણી મજા આવે નાવાની, કેમ કે ફૂલ તડકો છે, ગરમી ઉકળાટ એટલું બધું છે ને સહન ના થાય એટલું. એ બધા કબૂતર છે ને અહીંયા નાય છે ને આપણે પાણી ચાલુ છે અહીંયા. ચાર થઈ ગયા છે ને મસ્ત મજાનું જો પાછું આજે તે વરસાદી વાતાવરણ થતું આવે છે. જો કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ જાય.
પાઈ લીધું પછી.
હા, પાય ક્યાં હજુ ક્યાં પાઈ લીધું? હજુ પાવાનું બાકી છે.
અડધું તો પાઈ નાખ્યું.
અડધું પાઈ નાખ્યું.
એટલે આવશે હવે.
<laughs> એવું છે, અડધું પાઈ ગયા પછી આવે. જો કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા હતા. પર છે ને આપણે ત્યાં ગંજી સવારે ઉગાડી કરી હતી એ હે ને કાગળ પાછો ઢાંકી દઈએ એટલે આપણી નીંદ ખરાબ થાય નહીં. પછી આ બધાને બહાર લઈ લઈએ ને ઓલી બાજુ બાંધી વળતા અને પછી નાખી દઈએ બધાને બુલેટ ઘાસ. એ વાવાઝોડું આવ્યું, વાવાઝોડું જો ડાયરો. વરસાદ તો નથી આવ્યો, વાવાઝોડું. હા, ધૂળ ઉડી ઉડીને આવે મિત્રો. વાવાઝોડું ચાલુ થઈ ગયું અને વાદળ તો હજી એ બાજુ ની બાજુ છે, પવન ને ઇનકાઈ આવે છે. હે વંશિકા, વરસાદ આવશે? હે વંશિકા, વરસાદ આવશે?
હા,
ક્યારે આવશે? હે, હમણાં આવશે વરસાદ. વંશિકા એમ કે છે. ફૂલ આવશે પાલ હાલે જો.
કાંઈ કે ઉડી જાહો.
ક્યાંય ન ઉડી જાય. કે ઉડી જાય છે બે પવન ના કે. હા હા,
જાય છો કહું છું કાકા નો વંશિકા ને બે એટલો પવન આવે છે,
હે વંશિકા, ઉડી જાય આપણે?
નકરું ધૂળ ઉડે છે.
નકરી જોડ ઉડે.
બાઈ કિલો વજન થોડો ઉડી જાય.
પવન નથી આવતો, વરસાદ નથી આવતો, નકરી ધૂળ ઉડે.
જરૂર છે એ નથી આવતો વરસાદ, ના આવતો, પવન આવે.
હા, જ્યાં વાદળો છું ને ત્યાં પવન ચડ્યો.
હા, તો ડાયરો આપણે વાગી ગયા છે રાતના 8:15 થઈ ગયા છે. ને જો આપણે તમને બપોરે જણાવ્યું હતું, આપણે રાતે પૂરી ને કેરીનો રસ બનાવવાનું છે. તો એનું કામકાજ જો કે ક્યારનું ચાલુ થઈ ગયું છે. ને આપણે વિડીયો અત્યારે શૂટ કર્યો, કેમ કે ગઈકાલનો વિડીયો હજુ એડિટ કરવાનો બાકી છે અને ચડાવવાનો બાકી, કેમ કે આજ વિડીયો મૂકવો પડશે ને હજુ અડધો એડિટ કરવાનો બાકી છે ને લેટ થઈ જાય આજે રીતે વિડીયો એડિટ કરવાનો. આના જો અને હંતાય છે આમ કે જો ચોખાની જો તો બોલ. મારો ભાઈબંધ છે, અમારો ભાઈબંધ,
ભાણો છું ભાઈ બંને.
ભાઈબંધ છે મારો ભાઈબંધ.
ના ના, ભાણો.
આ બાજુ જો કલ્પેશ ને કેરીની છાલ ઉતારે જો.
મારે કેરી ભાગમાં આવી મીઠી મીઠી કેરી.
હા, જો તગારું ભરીને કેરીનો રસ કાઢવાનો કા કલ્પેશ?
હા, મીઠી મીઠી કેરી ભાગમાં આવી.
હા, ને આ બાજુ જો વંશિકા બેન પૂરી બનાવે, બેન તે પૂરી બનાવે અને ભાઈ બી તળે
રામ જોડે.
દોસ્તો, અગિયારસ કરવા પણ પૂરી બનાવી.
પૂરી છે. બેન અગિયારસ કરવા બોલાવે તમને.
દોસ્તો પૂરી. હાલો દોસ્તો, પૂરી બનાવી છે અગિયારસ કરવા.
હા, અમારા આજ અગિયારસ કરે અમુક.
આજ અમે આજ અગિયારસ કરવા આવ્યા, અમારે રજા
હતી ને તે
અમુક કાલ કરે, અમુક આજ કરે, એવું છે.
કાલ કરે ને અમુક કાલ કરે.
મસ્ત મજાની પૂરી બને છે જો, પીળી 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 કેમ દેખાય?
વંશિકા બેને મસ્ત બનાવી જો પૂરી. જો
હા, વંશિકા મસ્ત બનાવી હો.
હમણાં ટકા બેન હોત બનાવવા મીના જો પૂરી.
સો પૂરી આવી ગઈ જો.
આલ આલ આલ.
પૂરી પૂરી બનાવે, પૂરી પૂરી બનાવે.
બે પૂરી,
એ પૂરી સામું જતો
બે પૂરી,
બે પૂરી
પૂરી પૂરી બનાવે.
બે પૂરી બનાવી છે.
એમ દાંત આયા તળાય છે જો, અસલ મજાની બની ને.
મસ્ત મજાની તળાઈ ગઈ છે પૂરી. આ
વાહે રહી ગયા.
હા, મમ્મી વાહે રહી ગયા, ત્રણ ચાર થાળી ભરાઈ ગઈ.
પણ મારે ઝારો નાનો પડે છે ને તો 3 થી 4 પૂરી માંડ હમાય.
તે મોટો લઈ આવો.
મોટો ગામમાં લેવા જાવ.
ચાલો ડાયરો, હવે એને આપણે આજે કેરીનો રસ કાઢી નાખીએ ફટાફટ. રાતના 9 થઈ ગયા છે ને જો બધા વાળું કરી લીધી જો, અગિયારસ ને પૂરી ને કે રસ ને એવું ખાઈ લીધા. આપણે નાવા ગયા ત્યાં બધા બેઠા હતા, બેન ને બંને બધા. જો 9 વાગી ગયા, મોડું થઈ ગયું. હાલો,
ગરમીમાં કામ કરવાનું હોય કે મહાદેવ.
મસ્ત મજાની પૂરી છે.
તમારે બેહવું છે કે વાર છે?
મારે બેહવું છે, તમે બેહો મારે ન બેહવું કે મને ભૂખ્યું રહેવાનું?
મેં કીધું શી ખબર અગિયારસ રહ્યા હોય તો હાલે.
અગિયારસ આવે ભૂખ્યું રહેવાનું.
તો અગિયારસ નો એટલે હે
બા હાલો ચાલો, મસ્ત મજાનું શાક છે દૂધીનું.
કઢી
હે
દૂધીનું આ તમે રસ્સા વાળું બનાવ્યું.
પછી આમ જતા પરે આમ જતા તાર પૂરી નથી ખાવાની?
આમ જો
હે પૂરો, તાર પૂરી નથી ખાવી?
એને બધાને પેલા ખાઈ લીધી કાપડું.
તો હાલો ફાઇનલી ડાયરો આપણે પણ જો મસ્ત મજાની વાળું કરી લીધી પૂરી ને કેરીનો રસ. જો પૂરી જાય પડી છે ને બેન ને બધાએ વાળું કરી લીધી.
એ તો બાપાની છે, હું ઓલી દોરી. હાલો બાબુ કરી હાલ હવે જાય છે.
હવે રે હેલા જઈ ફળિયામાં. મજા આવી ગઈ પૂરી ને રસ ખાવાની.